હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપણે આવ્યા છીએ અત્યારે ભાડલા, જે રાજકોટથી લગભગ રાજકોટથી પાંત્રીસ કિલોમીટર અને સરદારથી દસ કિલોમીટર જેટલું થાય દૂર. તો ભાડલા એટલે અતિ પુરાણિક વાવ આવેલી છે, જે કહેવાય છે કે ભૂત દાદાએ એટલે ભૂતડાઓએ રાતોરાત વાવ બનાવી છે, જે મેં તમને આગળના વિડીયોમાં બતાવું છું. અને એ છે ને આપણે માનો કે તેરમી સદીનું બાંધકામ છે, એટલે આ હાલમાં તે એમને એમ જ છે હજી પણ, જે તેરમી સદીનું છે એ ટાઈપનું જ અડીખમ ઊભી છે વાવ. ચાર મંજિલી વાવ છે. તો હું તમને ભૂતળા દાદાની વાવ બતાવું. ચાલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહો, આગળ જુઓ. આજે આપણે વાવ બંધાવી એ ભૂતળા દાદા છે, એના ચરણોની અંદર આપણે નમસ્કાર કરીએ.
માતાજીના આગેવાન છે.
અને અહીંયા છે ને જો સિગરેટ તમે જે જલાવીને મૂકો તો એ બીડી કે કંઈ પણ હોય તો એનું મહત્ત્વ છે કે એની જાતે બુઝાય તો જ, બાકી પવન ગમે એટલો હોય, એના ઉપર પાણી વરસાદ ગમે એટલો પડે તો પણ બુઝાતી નથી, એની જાતે પૂરી થાય ત્યારે જ બુઝાય.
બધે ફરીને પછી આવવાનું. હું લાલો ને અને મામા ને મામી
એવો હાલની અંદર પણ અહીંયા એવો ચમત્કાર કે જે આપણે કહીએ એનો ભગવાનનો એટલો હાથ છે ભૂતળા દાદાનો.
ફરતા જઈને ત્યાં ચલાવતા હોય.
આ જો એ ડંકો છે બહુ જૂનવાણી, અત્યારે કામ ચાલુ છે એટલે અહીં મૂક્યો છે કાઢીને.
આ અમારા કુળદેવીનું જૂનામાં જૂનું મંદિર, વરામાં એકવાર.
ગેલ માતાજીના આગેવાન કહેવાય અને ભૂતળા દાદા, જે આપણે કીધું કે જો આ સિગરેટ એની જાતે જો કોઈ પણ પવન કે એને કોઈ પણ વરસાદને ઝાપટ એને બુઝાવી નહીં શકે.
હા હા, અને આ ભૂતરા દાદાનું ઓલી જો ઓલી છે કુળ.
હાલની અંદર પણ આટલો હાચ છે અહીંયા, ચાલુ વરસાદમાં પણ એમ જ રહે છે, એની જાતે જ પૂરી થાય ત્યારે જ બંધ થાય, બાકી સળગતી જ રહે છે.
હા રહ્યો.
જય ભૂતળા દાદા. ઇન્ડિયા સરકાર જે ગવર્મેન્ટ અહીંયા સિમ્બોલ મારેલો છે. અને આ જે સ્મારક છે વિષ્ણુની પ્રતિમા, એ પુરાતત્વ વિભાગમાં આવે છે. અને તો ચલો મિત્રો, હવે તમને વાવના દર્શન કરાવું. આ ગેલ માતાની વાવ તરીકે પ્રખ્યાત છે અને તેરમી સદીની, એટલે આશરે તો પુરાતત્વ વિભાગે અહીં તેરમી સદી લખી છે, તો હું તમને તેરમી સદીનું આ સ્મારક કહું છું. અને ગેલ માતાની વાવ તરીકે પ્રખ્યાત છે. એમ કહેવાય છે કે આ વાવ છે ને એ ચાર મંજલાવાળી અને કાટખૂણાવાળી વાવ તરીકે ઓળખાય છે, કે આનું એ ટાઈપનું બાંધકામ છે જે વાવના દરેક પ્રકાર હોય છે. તો આ ચાર મંજલાવાળી અને કાટખૂણાવાળી વાવ તરીકે પ્રખ્યાત છે.
અને એનો લોકવાયકા એટલે જે ગામ લોકો અથવા આપણે જે ઇતિહાસ હોય, પહેલાં તો કંઈ લખવાનું નહોતું એટલે વાર્તા ટુ વાર્તા કંઈ કંઈ એ બધી લોકવાયકા હાલી આવતી. તો એમ કહેવાય છે કે આ જે વાવ છે એ ભૂતોએ બનાવી છે. રાતના રાતોરાત ભૂત દાદા એટલે ભૂતડાઓએ બનાવેલી વાવ છે આ આખી, અને એનું બાંધકામ રાતોરાત થયેલું છે. આ ગણપત દાદાનું સ્મારક છે. આ બહુ જૂનવાણી સ્મારક એટલે ઇતિહાસ બહુ જૂનો છે આનો. તેરમી સદી એટલે બહુ જૂનો ઇતિહાસ કહેવાય. હજુ પણ એની સ્થિતિમાં છે જે તે વખતે હજારો વર્ષ પહેલાં જે તે વખતે આ બનેલી છે કોતરકામ, એ જ વખતનું અત્યારે આ એ જ કોતરકામ ને એ જ પથ્થર, કોઈ ફેરફાર નથી. હજી એમ જ અડીખમ જ ઊભું છે બધું. જે આ પથ્થર છે એ તમે જોઈ રહ્યા છો, એમાં કોઈ સિમેન્ટ કે કોઈ માલ નથી નાખ્યો, પણ એક ઉપર એક પથ્થર ગોઠવેલા છે, જોયું? એને બંધ બેસતા કરેલા છે, એક ઉપર એક પથ્થર મૂકેલા છે. એવી રીતનું એનું કામ છે કે જે દરેક પથ્થર તમે જુઓ તો પથ્થર ઉપર પથ્થર મૂકેલા છે, જો છે ને. તો આટલા મોટા વજનવાળા પથ્થર માણસથી તો ન જ ઉપડી શકે, કેમ કે એ જમાનાની અંદર કાંઈ એવા સાધનો તો કે હતા નહીં, ક્રેન કે જેસીબી કે ટ્રેક્ટર કે કોઈ બી સાધન હતું જ નહીં. હવે આગળ તમને બતાવું. અત્યારે તો જો ઘાસ ઉગી ગયું છે અને આ સરકારની અંડરમાં છે, આરક્ષિત છે, મતલબ સરકારની અંડરમાં આવેલું છે. અને કાંઈ ફેરફાર તો કોઈ કરી ન શકે કે ન આને પરમિશન વગર કાંઈ ન થઈ શકે.
એક મિનિટ, એક મિનિટ. શિવ પાર્વતી નહીં આવતા.
તો લઈ લઈશ. જો આ પથ્થર પણ મૂકેલા જ છે ને, એ પણ બધું
શિવ પાર્વતી અહીંયા. હમ.
કામ જો બધું એમને એક પછી એક ઉપર ઉપરા ઉપર પથ્થર ગોઠવેલા છે. અહીંયા કે સિમેન્ટ કે એ વખતે કાંઈ હોતું નહીં. એન્ટર થતા અહીંયા છે કંઈ એક એ ચાંદલા કરેલ, ખબર નહીં કે એના વિશે કોઈ મને માહિતી નથી, તો આપણે ખોટો ઇતિહાસ તો બતાવો ખોટું ગણાય. માટે જે નકશીકામ ને એનું બાંધકામ છે એ તમને બતાવો ને જે મને જાણકારી છે એના વિશે હું તમને માહિતી આપતી જઈશ. આ જે તે વખતનું છે, હજારો વર્ષ પહેલાંનું. આ એ જ જુઓ, એ એ જમાનાની અંદર જે આ નકશીકામ રહ્યું એ તમને આપણે પીઝાનો ઢળતો મિનાર ઇટાલીનો એ ટાઈપનું આખું જો જોયું, એ ટાઈપનું છે એનું કામ. એટલે એણે ચિત્ર એવું લીધું છે. હાલ હાલની અંદર આપણે જે દૂરથી જોઈએ તો એવું લાગે.
એ ડિઝાઇન એને એ ટાઈપની કરી છે.
પથ્થર ઉપર જ છે ને.
હમ પથ્થર ઉપર કે સિમેન્ટ નો જોવા મળે.
જો એ વખતે તો કઈ સિમેન્ટ હતી જ નહીં ને ભાઈ, પણ એટલે ક્યાં સવાલ રહ્યો કે સિમેન્ટ તો કઈ હતી જ નહીં.
હમ.
હજુ અહીંયા અહીંયા હશે પાર્વતી માતા, હે ને?
અહીંયા આ બાજુ
હમ જો આ પાર્વતી માતા છે અને
ઉપર લાગી છે.
આ રીતે જ છે વાવ છે. આ ચોમાસું જો જેમ આવશે ને એમ પાણી ઉપર ચડી જાય, એટલે સુધી આવી જાય, અહીંયા સુધી, અહીંયા સુધી આવી જાય આરામથી.
હમ. બરાબર.
આ પાણી અહીંયા સુધી આવે, આ દાદર સુધી.
અહીંયા સુધી ચોમાસામાં પાણી આવી જાય એમ ને?
હમ.
અચ્છા,
બરાબર. આ તો વરસાદ હજી એવો બધો નથી થયો એટલે એવું થયું ને.
હમ. અને પાણી આ વાવમાં ખૂટે જ નહીં, ગમે વરસાદ આવે કે ન આવે.
બરાબર.
એનાથી થોડું એક નીચે હજુ જાય એટલું એટલું રહે.
બરાબર.
હા, કોઈ જઈ ન શકે.
આ ચાર મંજિલી એટલે માનો કે અત્યારે આપણને બે મંજિલ દેખાય, આ ત્રીજી પાણીથી છે ને એનાથી હજી છે એ ચોથી એ પણ પાણીમાં જ છે. આપણે જે જોઈ શકીએ એ બે જ છે અત્યારે ખુલ્લી. આ ઉપર આકાશ છે અને આ જો પથ્થર, આ એના પથ્થર ઉપર પથ્થર સેટિંગ કરીને બેસાડેલો છે. અહીંયા કોઈ સિમેન્ટ કે એ જમાનામાં એવું કોઈ હતું જ નહીં, કોઈ કેમિકલ કે કોઈ સિમેન્ટ, તો ખાલી પથ્થરથી પથ્થર બેસાડીને જ બનાવેલું છે. અને ઇતિહાસ એમ કહે છે, લોકવાયકા દાદા પરદાદા એના દાદા એમ વાર્તા કરતા આવે છે કે આ ભૂત દાદાએ એટલે ભૂતડાઓએ આ વાવ બંધાવેલી છે રાતોરાત. આમ ઇતિહાસ બોલે છે. આપણે જે જોઈએ અહીંયા જે ગોખ જોઈએ ને, એ ગોખ કહેવાય. ત્યાં ગણપત દાદાને કેમ આપણે બેસાડ્યા હતા, આ ત્રીજા મંજિલનું છે, આ બીજું મંજિલ અને આ પેલો મંજિલ અને આ ત્રીજો જો પાણીમાં અને ચોથોય પાણીમાં. હવે અહીંયા અંદર જઈ શકાય એમ નથી, આટલું જ તમને બતાવી શકું એમ છું. અને આગળ જો તે બતાવું ને, જો આ જે નકશીકામ રહ્યું ને, જુઓ એવું જ પણ અહીંયા છે. આ નકશીકામ પણ એ જ છે અને અહીંયા પણ એ જ છે.
જો ભાઈ કેવો પ્રેમાળ હાથ ફેરવે છે. એમ કહેવાય છે કે ગૌ માતા હોય ને એ આપણા જમણા હાથની તમે હથેળી એની જીભથી ચાટી જાય ને તો તમારે લક્ષ્મી બહુ આવે. આ ભાઈ ભાગશાળી છે જે અન્ય ચાટે છે. ગાય માતાનું દરજ્જો તો આપણા ઋષિ મુનિ વખતથી ઋષિ મુનિઓએ આપ્યો છે ને એનું ક્યાંક સારું એવું વિજ્ઞાન છે ને એની અંદર કઈ મા તરીકેના કોઈ ગુણ છે તો જ માનો દરજ્જો મળ્યો હોય, નહીતર કઈ ભેંસને કેમ ન મળ્યો? તો આપણી ભારતીય સંસ્કૃતિમાં ગાય માતાનું મહત્વ બહુ અનેરું છે. અને ચાલો આપણે ગાય માતાને નમન કરીએ અને દર્શન કરો. ગાય માતા તો બધાની ઘરે હોય જ છે, એવું નથી કે તમને એવું લાગશે કે આ ગાય માતા બતાવવા આવી છે, પણ એવું નથી. ગાય માતા તો બધાની ઘરે આપણે ભારતીય સંસ્કૃતિ છે એટલે હોય જ તે. છતાં જો આનો પ્રેમ કેવો છે, આ ગીર ગાય છે, જો એનો પ્રેમ કેવો છે. ગાયની વ્યાખ્યા કહે તો બહુ બહુ જૂની છે. એટલે કે આપણે કપિલ મુનિ હતા તો એમની આગળ એક ગાય હતી અને પરશુરામ ભગવાન જે છે એમને ત્યાં એક પણ ગાય હતા, જમદગ્નિ ઋષિને ત્યાં કામધેનુ નામની ગાય હતી, કપિલ મુનિ કપિલા એક ગાય હતી. અને વશિષ્ઠ આશ્રમની અંદર એક નંદિની નામની ગાય હતી, જે વિશ્વામિત્ર તરીકે પ્રખ્યાત થયેલા ઋષિ સપ્ત ઋષિની અંદર જે વિશ્વામિત્ર તરીકે તે રાજા હતા, પણ એ કપિલ મુનિ જે વશિષ્ઠ આશ્રમના આશ્રમ ઋષિના આશ્રમે ગયા ત્યાર પછી એને જે દરજ્જો મળ્યો કે એને જોયું કે ગાયની અંદર કઈ શક્તિ રહેલી છે કે પોતાના આખા સૈન્યની રાજાના આખા સૈન્યને ગાયે એક કલાક અડધી કલાકની અંદર તમે જો જમાડી દીધા અને એવી અલૌકિક શક્તિ જોઈ અને એણે વિચાર કર્યો કે આ કઈ શક્તિ છે એમ. તો એ શક્તિ બધી કામધેનુની છોકરી નંદિની, એ નંદિનીની નંદિની ગાય માતાની હતી. તો આપણને આ વારસામાં મળેલી ગાય માતા ભગવાને આપી છે. હવે તો જો કે બહુ સારું છે કે આનું મહત્વ આપણે ઘણું સમજીએ છીએ, નહીં તો ગાય માતા બહુ દુઃખી થતી હતી. અને મને તો છે ને યોગી બાપા આપણે બુલડોઝર વાળા રહ્યા ને ઉત્તર પ્રદેશના, એ બહુ ગમે કે જેણે પોતાના રાજ્યની અંદર ગૌ માંસને પ્રતિબંધ મૂકી દીધો છે અને ગાયને મહત્વ આપ્યું છે. તો યોગી બાપાને નમન કરીએ અને ગાય માતાને નમન કરીએ. હનુમાન દાદા છે અહીંયા, ભૂરિયા હનુમાન દાદા એવું અહીંયા બોર્ડ માર્યું છે. જય બજરંગબલી. દત્તાત્રેય ભગવાન છે. આ દાદા છે એ કોઈ બ્રહ્મયોગી છે, બ્રહ્મલા એવું નામ લખેલું છે અહીંયા. મને ઇતિહાસની નથી ખબર, પણ એ કોઈ યોગી બાબા થઈ ગયેલા છે. તો દર્શન કરીએ આપણે મિત્ર. જય યોગી બાબા. જો ઘંટ કેવા સરસ છે અને આ ઝાલર છે, આ ઝાલર છે.